નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીની સૌથી ખ્યાતનામ શાળા એટલે કે એબી સ્કૂલ અને એબી સ્કૂલની અંદર 2 દિવસીય 19મો ગુજરાત રાજ્ય ગણિત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન All India Ramanuj Maths Club Gujarat અને એબી સ્કૂલના સથવારે કરવામાં આવ્યું હતું, જેનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે ડૉક્ટર ચંદ્રમૌલી જોશી શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, ડૉક્ટર ચંદ્રમૌલી જોશી, રાષ્ટ્રીય chairman, All India Ramanujan Maths Club. આજે નવસારી માટે એક ગૌરવની ક્ષણ છે, કારણ કે 19મો રાજ્ય ગણિત મહોત્સવ નવસારીની એબી સ્કૂલની અંદર આપણે આયોજન કરી રહ્યા છીએ. આજે બીજો દિવસ છે. ગુજરાત રાજ્યના 22 જિલ્લાઓમાંથી 408 શિક્ષક અને વિદ્યાર્થીઓ આવ્યા છે અને જુદી જુદી ઇવેન્ટોમાં ભાગીદારી કરી છે. અહીંયા જુનિયર અને સિનિયર કેટેગરી, એટલે કે 6 ટુ 8 અને 9 ટુ 12, આ રીતે બે કેટેગરીમાં વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. તેમાં મોડલ, પઝલ, ક્વિઝ, રિલે, રંગોલી અને આવી એક ટીચરોની પણ એક સરસ મજાની કોન્ફરન્સ કરવામાં આવી હતી કે જે લોકોએ સારું રિસર્ચ કરેલું હોય, બાળકોને ગણિત કેમ સરળ બને એ રીતની વ્યવસ્થા કરવા માટે એણે શું કર્યું છે એનું પણ એક આયોજન કરવામાં આવ્યું હતું. એબી સ્કૂલના ટ્રસ્ટીઓ, એમના શિક્ષકો, પ્રિન્સિપાલો, એ લોકોના સહયોગ અને સુંદર આયોજન, અતિ સુંદર આયોજન કરવામાં આવેલું હતું. માઇક્રો પ્લાન હતો અને વ્યવસ્થા ખૂબ સરસ હતી. વિદ્યાર્થીઓ પણ ખુશ છે, શિક્ષકો પણ ખુશ છે. નવસારી ખાતે આવું સુંદર કાર્યક્રમ થાય અને રાષ્ટ્રીય લેવલના સાયન્ટિસ્ટો અહીંયા, ભટ્ટ સર જે ઇસરોના સિનિયર સાયન્ટિસ્ટ હતા અને કલામ સાહેબ સાથે વર્ષો સુધી કામ કરેલું, એવા સાયન્ટિસ્ટ આપણી સાથે રહ્યા છે. જયંત જોશી સર, જે ઇસરોની મંગળયાનની સર્કિટ અને ડિઝાઇન બનાવનાર વૈજ્ઞાનિકો, ડૉક્ટર જે જી રાવલ, જે ભારતના એક ઋષિ તુલ્ય વૈજ્ઞાનિક આપણી સાથે ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સરસ મજાનું આયોજન થયું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એબી સ્કૂલે બહુ જ જહેમત ઉઠાવી છે અને મુખ્ય ઉદ્દેશ આપણે એ હતો કે ગણિતનો પ્રચાર પ્રસાર થાય, વિદ્યાર્થીઓના મગજમાંથી ગણિતનો ભય દૂર થાય અને ગણિતથી સરળતાથી શીખે અને આગળ વધે એ પ્રયાસથી આ ગણિત મહોત્સવ યોજવામાં આવ્યો છે.
આના માટે આપણે સમગ્ર એબી સ્કૂલની ટીમને પણ ધન્યવાદ આપી અને જે લોકોએ સહયોગ આપ્યો છે એ તમામ શિક્ષકો, પ્રિન્સિપાલોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય ગણિત.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે આખા ગુજરાતમાંથી આવેલા તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો, 22 જિલ્લાઓના પ્રતિનિધિઓએ એબી સ્કૂલ ખાતે 2 દિવસીય ગણિત મેળાની અંદર ભાગ લીધો અને જેની અંદર ન માત્ર બાળકોને એક ગણિત વિષયની માહિતી પણ પ્રેક્ટિકલ નોલેજની સાથે થિયરિકલ નોલેજ અને સાથે જ જેમણે ગણિત વિષયની અંદર ખૂબ રસ છે એમને ખ્યાલ આવી શકે એ ભાવનાથી એબી સ્કૂલે આ સફળ સુંદર આયોજન કર્યું હતું અને આયોજન બદલ તમામે એમને વધાવી લીધા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.